મારા ઓછા આખા ગોમમાં ખબર પડી ગઈ છે, આખા ગોમમાં કાયદો એક નંબરનો ખેલાડુ છે, એક નંબરનો. આ એ એમાં તો નાહી ગયો છે તાળા વાંકી વાંકી તાળા બંધ કરીને જતા રહેશે તો ઘેર વાત ને તો ખબર પડી તો કે હું હું ચીજ છું. હમ આટલામાં તો બધાને ખબર પડી જશે, પણ એક જગ્યા છે મારા હાહુને, મારા હા હરોન, મારા હાહુને શું કરવાનો છે ઈવાનો થોડો શું થાય છે હોભળ્યું છે?
હા, હું છે.
કીધું હેડ કે તન તાર માયો નીકળ જઈએ.
હમણાં તો મહિનામાં જઈએ છીએ પણ
પાછો જઈએ એક વખત.
પણ નહીં, મને વાપરી નહીં, તમને મહિનામાં આટલી જલ્દી વાપરી ગયું?
એટલે ઓમાં શું હોય ખબર છે?
હા,
સોળીના અઠવાડિયે અઠવાડિયે મા બાપના એકણ જવું પડે.
પણ નહીં, મને હોભળાય એ તો હું સમજુ, પણ તમને ચમ હોભળ્યું ને? એ આજે આસુબાનું ચમ હોભળ્યું છે?
મારા હાહુ એટલો વાલો છે મને.
વાલો છે તો મને ખબર છે.
હેડકી એક ઓટો મારતા એ ખાલી અધાર ઉભો પાછો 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 નહીં આવશું.
ઓમ હું બે દાડા પહેલા કહું કે હેડો આજ જીએ તો ફટ દઈ છૂટી પડો છો, પણ આજે આસુબાના ચમ તૈયાર થયા છો?
અમુક ટાઈમ મૂડ આગા પાછી હોય, આજે મૂડ કમ્પ્લીટ છે, જઈ આવીએ.
પણ એમ નહીં, મારો મૂડ હોય એ વખત તમારો મૂડ ચો જાય છે?
પણ હું આવું છું ને હંગાથી હેડક હું હતો તને.
પણ બે દાડા ચેડી જેવું હતો તમને.
આજ જ જઉં. તૈયાર કરજે ઠેલી, હેડજે ફટોફટ.
હા રેડો, આજે નવાઈ મુહૂર્ત આવી ગયો તમારે.
તાનો હું તૈયાર કરજો, હાલો.
હવે ખબર પડી કે ઘઉં શેમ ટાઢા છું. ના ના, આખો ત્રણ દાડાથી કહું છું ખાતર નાખી દો, ખાતર નાખી દો. આ સંગાત આવી છે એટલે આયા સંગાત.
આ બધું કોમ હેતન તો તું કરી દી તાણ.
ના ના, તમે કરો છો, તમે કર્યું હોત તો મારા જાબુ ના પડ્યું હોત.
રાગે રાગે બોલ, બધા હોભળી દી.
હા, વાપરી જા. ના ના, ટાઢા હેમ શું પથરા પથરો હોય બાપા, તડકા પડી રહ્યા ના તો ઉનો થાય, પણ તમે તો તડકા પડી રહ્યા ઉનો થાય એમ નહીં.
બનતા બનતા અડધો તો તારા તારા ટાળો થઈ ગયો.
હા, મારામાં ટાઢા થઈ જાય તો હું શું તે આટલા ઉનાળે છો, નકા હમુદા ટાઢા હોત. આ જે ઘઉં વવરાણા છે ને એ ના વવરાણા હોત.
બસ હવે.
તાણ બસ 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 એમ કરીને જ બોલ્યા નહીં, એ તો બોલતી નહીં તાર જોઉં કંટાળી જઈશું તમારાથી. પણ એમ નહીં કહેતી, આ ઘઉં બહુ પાયા હોત અને ખાતર નાખી દીધું હોત તો હાલ આટલા આટલા ઘઉં ના થઈ ગયા હોત. પેલા શિયાળામાં ઘઉં આવશે ને એવું લાગે છે મને.
કયા શિયાળા?
પેલા શિયાળામાં, આ શિયાળામાં તો ઘઉં નહીં લેવડાય, પેલા શિયાળામાં ઘઉં લેવડાય એવું લાગે છે મને.
એવું
એવું તે કંટાળી જઈશું તમારથી એમ હું એ.
તૈયાર.
રાગ રાગ ચલાવ, આટલી બધી હની ઉતાવળ છે?
ઘેરથી કલાક કરે છે તૈયાર થવામાં, વાત કરું છું કે પછાણ પોકશું કણા
પણ આઈ તો જો ચેટલું શેઠું છે, આટલું બધું ફૂલ ચલાવ, ભોય પડી જાવ તો કરશો?
પડતા તારો ભા ડ્રાઈવર છું આ છેટલું છેટલી ગાડી રાગ રાગ ચલાવું છું તો કે
ડ્રાઈવર શું તે આ બધા ડ્રાઈવર જ હોય તો બધાને એક્સિડન્ટ તો કઈ થાશે, કઈ ચલાય કરે હશી વાત કરો છો.
હો થઈ ગયું તારે એક્સિડન્ટ હોય.
રાગ ચલાવ,
આ આઈ
જો જો જો, કહું છું તો વાપરતા વાપરતા નહીં આમ.
મારી હા હારી હોય, હા હારી માં આવ્યો છું એમને હું મેલ મેલ કરશે ગરદાઈ નહીં કોઈ
પણ તમે ચાંદની કહું છું કે હિસકાવશો શોકન કો તો પિયર કરતા કરતા મારા ઉપર પોકા દે તમે.
ઈ નહીં કોઈ તૂટી ગયું.
ના ના, અમારો હોય એમ બોલવું પડે છે.
આમ બોલતી ના પાછી.
બોલતી ના તે તમારો નાટક જ છે કે ચાલુ પડશે. મારા એક તો વાતમાં વાતમાં ભૂલી ગઈ.
<laughs> ચાર પદ નાખો અમે હેન કુલા
ના, આ ઘેર નહીં લાગતો, કુવો જેલો એમ.
હા
ઓહો,
રહોળામ ના હોય
નહીં રહો
બોલાય કે
નહીં, બોઘા પાડ્યા નહીં.
હાટે સાબા મેલ એટલી કર
પાણી તો પીવો પેલા.
સામેલ કે સામેલ એટલી ગણ હું જી આવું મેલામ ઓટો મારી આવું.
શોકન જાવ છો?
એ તો કોઈ ના <laughs>
લ્યો. પણ આજ તમે જેમ આટલું બધું બાઈક ચલાવે, આપણે જલ્દી ના આવી જાવ કોઈ રોજ ના કરતા.
સીએનજી બાઇક.
તમારું સીએનજી બાઈક.
<laughs> હું કહું છું તું સામેલ હું આવું.
હા, ચો જોવા દે.
આ મેલામ પેલા એને ખબર લેતા આવું,
હજી હાલ આ છો, થોડી ધીરજ ધરો, બેહો ઘડી વાર શાંતિથી બેહો. મમ્મીને આવું એટલે તમે આવો બાવો કયો, બેહો શાંતિથી વાતો બાતો કરો, પછી તમારે જો જવું હોય જો.
પછી અદોફા બીમાર છે તે ખબર લેતા આવું કંઈ ગલ્લા જતા આવું. તું સામેલ કી એટલી કર
હા જજો. અમે તમે કદી મોનવાના નહીં, કદી કદી મારું મોનીશ તમે કદી મોનીશો આમ?
હીતુડી પેલો તો પાડું છોડી મેલ્યું છે, લીલી મકાઈમાં ફરતું થઈ ગયું. ખબર હું પડશે કે ગોમનો સમય આવ્યો છે તાણે રોછણ વાળી નાખો. આ તો ગોમમાં ખબર નહીં જમફળ તો શું તાણ હાલ. હા
બોલો. અલે અલે કોણ છે લે? ચાવી લે, ચાવી લે. ચોથી આવે? ચાવી લે.
એ મહેમાન શું યાર હરખું બોલો.
કોનો મહેમાન છે?
જમાઈ શું એનો
તે વાયનો જમાનો તો હેરાન ચમ કરે છે જેને તેને?
શું હેરાન કર્યા છે?
તો ચાવી જાય તને.
સાવિયા શું રહી શું ગાયબ થઈ જઈ છે?
હા તો ચાવી લાય. હા ચાવી લાય.
લોક થાવું મારે શું કરવું છે થાવું?
ચોથી આવ્યો કે ચોકણ
માપમાં બોલો નકા નાહી જો વાળમાં હાલ હમણાં બધા ઊંચા કઈ
તું ચોકણ આવ્યો પેલા એમ કેમ પેલા ચોકણ
મારા હાહુ ની કન આ હોય
તે તમે આવું કરે બસ જેને ત્યારે આવું કરે
આબુ છે બાઈક ઉપર બેહવું
તે આબુ હોય તો બોલાતું નહીં કે આબુ છે. હવે ભય પડ્યો હોત તો
પડ્યા તો ઉભા થઈ જવાની, હું ફરક પડે?
જેમ લે જેમ લે વાગ્યું હોય તો આમ દવાખાને જવાનું હોત તે જમણ હોય તો તારા ઘરનો
દાદાગીરી એટલે દાદાગીરી જમાઈ છું. એટલે આ ઘરનું ના હોય યાર, હાહરીનો જમાઈ વાત કરો છો.
લે આબુ હોય તો ના ખબર જાઉં છું અને હલતો ના અને ભોય બે હરખો હરખો બે.
હાલ તો ના નહીં ઓમ બે. હા જવા દો, નહીં બેહું.
અલે બે કલે નકામાં આમાં જોયા જેવી થઈ આમાં.
હાલે જવા દો, નહીં જોવા જેવી કરી હેડો. તાણી યાર આ તો હાળો થયો એટલે બોલતો નહીં.
અને ભોય બે ભોય બે હા ભોય બે.
બોય નહીં બે યાર, જમાઈ કયો તાણે વાત કરો છો.
અલે
જવા દેજો, જવા દો ને, જવા દો કે યાર, જવા દો.
અલે ભોય પડે લે તું. અલે ઓ આને એક છે.
અલ્યા યાર તમે યાર તમે ગાડી ને આવડતી હું શું કરું?
હા તો મને તું ને કર ને કર.
છો ને આટલું એટલે નહીં લઈ દઉં.
અલે પણ બેહવાન કીધું તો બેસજા કર કીધી ઊભો કા તો બેસા
હા તો જવા દે હળો તાન. જમાઈ છું યાર, માં હું ખબર પડે સોડિયા પાડી નાખશી.
સી હા હું તારો
એ તો શું મારા આવું માથા પારે લેડો લેડો ઈ જવું થાકા.
લે લે જે કને લે લે ઓ લે
જવા દો જવા દો. હા હા મકર ફૂજ શિખર છો આયો તો જા કે તને આબુ.
આ કેટલા દાડા મને વર્ધી મળી છે અને આ રિક્ષા કેટલા દાડાથી પડી રહી હતી, આજ હું બહાર કાઢી છે. એટલે આ તારી આ વર્ધી આ ફોન હવે આવે ને તો તાણા હું નીકળું. આ કીધું તારનો પાછો ફોને પાછો નહીં આવ્યો હજી મારે. એટલે આ તારી હવે શાણી આવે, હજી તો નાહવાનું બાકી છે ને હજી હવે ચાણા નાહ્યો ને ચાણા જોયો ને. હાલે હવે ફોન કરું હું હવે એને. હવે મોડું થાય તો આ વર્ધી પટાલે બીજો એ પાછો વર્ધી પાછું જવાનું છે, હજી વિસનગર જવાનું છે પાછું. હાલો કેટલી વાર હવે?
બસ આમ થોડી વાર છે હો.
હા તો હવે જલ્દી લે તૈયારી છે અને મોહન નહીં અને નેકળું તો તૈયાર રહેજો પાછો.
હા હા ગોમના વડલા આવી જાઓ તમે બરોબર.
હા આ મિનિમમ અડધો કલાક થયો મારે.
કેટલી વાર લાગશે તમારે? અડધો કલાક થાય ને?
ઓવા હા તો જલ્દી તૈયાર રહો, મારું ખોટી ના થવું પડે પાછું.
હા તો ફટાફટ તમે આવી જાઓ હો ને. ના ના તૈયાર જ છીએ, ખાલી તમે આવો એટલી વાર.
હો એ આ નહીં નીકળ્યો એટલી વાર. હો એ હારું હો.
હા હા જલ્દી આવો ને. હા હા
અડધું ગોમ ફરી વળે, અડધું ગોમ ફરી વળે, પણ હમ આ કઈ વળે ઊભું કર્યું આ ડફણું વળી પાછું. ઓય સોરી તમારા બાપાનું છે. આ તો પાછું હરખું એ કરી દે ઊભો રહે.
જો અમે તો તાર વર્ધી લઈને જો તો હોય. <laughs> જો
અલે ઓને તો બધું તોડી નાખ્યું. કચરા બાબા કી આવવું પડશે.
એ આયો ભાઈ હાલ તો કેટલા કેટલા ફોન કર હરખી રીતે નાવાય લેતા નહીં પાછા તમે મને.
કચરા બાબા, કચરા બાબા, તારી રિક્ષા તોડી નાખી.
એટલે કોને તોડી નાખી?
પેલા આયા ને મંગુમાં એવાના જમાઈ નહીં.
હા, એટલે આ એ તો ખોડીનો સર જેવો પાછો.
હવાર બવાર સીટો બીટો તોડી નાખી તમારી.
એટલે આ મારે વર્ધીમ જવાનું છે ને અને આ સીટર તોડી નાખી. એટલે આજ તો જો પહેલા જ વખત આવ્યો ને તાણે મારા છોકરાની સાયકલ તોડી નાખી હતી.
હા,
આજ વળી મારે રિક્ષા તોડી નાખી.
હવા બવા બધું કાઢી નાખ્યું.
આજ કે તો મંગુ કે તો એ નહીં કે તો એનો સમય નહીં આજે, બરોબર?
હમ.
આજ આ પાર કે પેલી પાર. એ મંગુ.
એ બધું શાંતિ, સુખ શાંતિ?
હા, બધું સુખ શાંતિ. તમારી તબિયત સારી રહેશે કે?
હા, હાલ તો હારી રહેશે.
એ જમઈ આવતા હતા, મોટા મોટા ઘૂઘરા લાવતા હતા.
આવો આવો જમાઈ.
હવ બાપા ના
ચોકણ જતા
હા, મજા.
હવ મજા.
તે ફોન બંધ તો કરવો તો.
ચોકણ જતા
ફોન તો પછી ઉતારમાં નીકળી જાય એટલે ના કર્યો.
એ હારું કર્યું હેડા એ બનાય.
હું કહેતી હતી બે દા ચેડી જઈએ, પણ આ કે હાલના હાલ જ જવું છે મારો.
હા,
એમ કે હેડો એ બોનો ખબર કાઢતા આઈએ.
એટલે પેલા સદાબાનું હોભળ્યું તું કા બીમાર હતા, કીધું ખબર લેતા આઈએ.
ઓવે છે તો બાવ ઈવાને ટિકિટ ફાટા ઈમ છે હાલ તો.
ના હમણાં ટાઈટ ના ના તો સારું.
હા, સાચી વાત. પણ હવે ટાઢે કે ટાઢી વન જબર વાય કેટલી વાય ટાઢ.
વાત સાચી. ભગવાનને ગમે ખરું, આપણે શું છીએ કોઈ હઈ રહે છીએ.
અરે ડોહા, હું કઉ છું, આ હમણાં હું આવતી હતી ને તે પેલા ખાતર વેચાતું, તમે ખાતર લઈ આવજો છો.
ખાતર વાળાનો ફોન આવે તો જવું કે?
અરે બાપા, ફોન નાવા શાણા આવો ફોન તમારો જી આવે તો આવી જુ. હું હમણાં આવતી હતી ને ગોમમાં શેક લેવા જઈ હતી તે જોયું તું ખાતર વેચાતું, તમે લઈ આવજો હવેળા, નકર પતી જાય તો અમે આ ઘઉં ટાઢા થયા છે ને અમુદું ટાઢું થઈ જાવ ખાતર નાખ્યા વગર.
હા હા, ના ના, વાંધો નહીં વાંધો નહીં, જવું હાલ જ.
તે આબુ હોય તો હું આવું હંગાતી.
ના ના જમાઈ, તમે ખાઈ પીને જજો તાન, હું ખાતર બાતર લઈ આવું, બરોબર?
હા હોભળો કે ખાવાને એકલો કહું હું પીતો નહીં.
પીતો તો મુએ નહીં યાર.
અરે તમે કહો ખાઈ પીને જજો, એટલે પીતો નહીં.
ના ના, વાંધો નહીં, પણ કે આપણે ખાઈ પીને જજો.
હા
હા.
ખાઈને તો તાન ખાવા તો આવી છીએ.
હા હા, રોજ. હા હા, હેડો હું થોડો શીરો કરી દઉં આટલો વાટકી.
ના, હું એ રોજ આપણે બે થઈને રોજી કરી દે ખાઈ.
હાવ
હો રોધી કાઢો. શું બનાવો છો?
જમાઈ, હું ખાજો?
કોક બનાવો કે સારું?
કહું હોટ સોપડા કરવા છો તે?
ઓહો, હોઠનો કોઠો ને ચોપડો થાય બધું એવું કરો.
હા, તે તો તો આટલો વાટકી શીરો કરું તાન તમારે જેટલો.
માર જેટલો જ કરો.
ઘઉંનું કરું કે પાછું સોજીનું?
ભેળકાનું ભેળકાનું કરો.
ભેળકા, આ ભેળકાનો તમારે ભેળકાનો પાછો ભેળકાનો કરું.
મને ભેળકાણ હારો ભાવે છે. શીરો ખાવા કેટલા દાડે મળે છે.
મંગુ, એ મંગુ, આ ચો તાર જમાઈ ચો ગયો?
આવો.
એ આવો ચો, આ તાર જમાઈ છે?
ઓહો,
હું શું
એ જોયો હું તને આ પેલી રિક્ષામાં.
મર્યાદા બોલો યાર, સમય શું?
એટલે મર્યાદા મર્યાદા વાળી તું કોમ કર્યું છે તાણ?
હે સમ
પેલી રિક્ષા મારા ચેટલા દાડે મને વર્ધી મળી મને, અને એમાંય તું પેલી સીટ તોડી નાખી ને હવા કાઢી નાખી ને. હા, આ તો શોભા તને?
કોને તોડી?
એટલે જમાઈ હોય તો તારા ઘરનો મારો લેવા દેવા.
કોને તોડી?
એટલે પેલા છોકરાએ મને કીધું
એટલે હું થોડી તોડી છે?
તો બીજા
અમાર જમાઈ ના તોડું, પણ અમાર જમાઈ આવું કદી ના કરું.
તાણ એક તો
જમાઈ તમે કર્યું,
હું તમને કહેતી હતી કે તમે ગમો નહીં જવું તો ચીડ ચીડ નાહી જશો.
એક તો મારા ખાવા દોણો નહીં, ગુજા મારા ઓણો નહીં, શું કરવાનું હવે? આ સીટ
પણ અમાર જમાઈ ના આડું પણ.
હું હું તો કા રિક્ષા તોડું?
પણ છોકરો
અને એ તો ગામમાં જશે, કોને ભેગા થાય છે તે સદાબા ખબર લેવા છે તે શોથી તમારી રિક્ષા તોડું નહીં.
સદા પણ ખબર લેવી.
પણ રિક્ષા તોડી છોકરો કે હજી તો આ કે આ આવું ઉપડાવ લોય પાછો હજી તો તાણ
એ તો તમે આવું જૂઠું બોલતા હો. રિક્ષાનું કોઈ મળ્યું ના એટલે અમારા જમાઈનું નામ લેવા માંડ્યા.
તાણ
ના ના,
એ માં ઓન રિહાવા છો, અમે ઓય આવીએ છીએ.
હાચી વાત છે. ના ના, ઈવા સોડી અંગત પેલા હાકું કરવું તું.
મારે પણ હું રી કરવી પડે? આ તારે આ વાટ જાય, આ વાટે આય, આ વાટે જાય, બીજો તારે જો અપલો કરવાના આવું છું
હું છો
સાચું બોલજો, જે હોય સાચું બોલજો.
તાણ.
તમે શું કરીને આયા?
એ પેલી રિક્ષાની સીટ છે ને તોડી નાખી, કહેતી ના પડે.
હું તોડી નાખી, હું તોડી નાખી. તમને કોઈ આમ શરમ જેવું છે? મને એવું લાગે તમે ઈમો જ હોય કે મને લઈને આયા છો. ના ના, તમારો કાંડ આવા બંધ કરી દેવો, નકર તમારી તો ગમમાં આબરૂ જઈ, પણ મારા ગમમાં તમે આબરૂ કાઢશો એવું કરો છો.
તું તારા હાથ ચલાવવાનું બંધ કરી નાખ.
હાથ ચલાવવાના બંધ થઈ નાખતી. ના ના, કોઈ વાત
એ તો કે છે કે આપણે ઘેર જવાનું મોડું થાય, મૂકી નહીં થતું મોડું.
અરે હવે તો આવું, હવે થોડી ઘેર જતું રહેવાનું હોય. ના ના,
તાણે
હવે જે મારે રિક્ષા નુકસાન થયું છે કે એના પૈસા મને તમે મંગુ મને આલી દો
શાથી અમે લઈને આલી, અમાર જમાઈએ રિક્ષા તોડી નહીં તો તો શાથી આલી દઈએ.
તાણ.
હવે તો આવું. ના ના, થોડી નાહી જવાનું હોય આપણા ઘર મેલી. નવા દાદા દહ દાડારો.
રહું છો
પણ એ હું દસ દાડા હવે આ વાટે તમારે આવવાનું, આ વાટે જવાની, બીજા શો તારે અપલો કરવાના આવું છું? અને કેટલા દાડે મને વર્ધી મળી યાર, અને એમાં હવા કાઢી નાખી.
હું તો અડ્યો છું યાર.
મગુ એટલું તો તારે શીખો.
ના ના, તમને અમાર જમાઈ જ દેખવાના આજ આયા છે, એમાં તો ફરિયાદો લઈને આવી જશે.
હું થયું કચરામાં?
આ ભાઈ જો મારા હાલ કેટલા દાડા મને વર્ધી મળી યાર મને, અને એમાં પેલું છે સીટ તોડી નાખી, પણ ટાયર હવા કાઢી નાખી.
હા હા,
અને જાણા પહેલા વખત આવે ને તો મારા છોકરાની પેલી સાયકલ હતી ને એ તોડી નાખી. આ અડવિતરું છે આ જમાઈ વાળું મંગુનું
બરોબર. કોણ છે? અરે વાને તો યાર હવારે યાર ખેલ કર્યા છે યાર, સમજાઈ નાખો ને કે માર ખાય યાર.
તાણ. હા
એવું કોણ છે આર્યો?
હા,
આ મંગુ જમાઈ છે આ.
કહી દેજો
અય બાપા બોલ લે
ઓય
વ્યવસ્થિત બોલ.
છોકરા, મારા જમાઈ છે એક ના એક.
તાણે
પણ એમ નહીં મંગુમાં, મારો વાત સાંભળો. હવારે હું બાઇક લઈને આવતો હતો, બરોબર? તો
અને છોકરા છોકરાને ધમકાવો છે એમ તમે સાચું કહે છે એટલે.
હવારે હું બાઇક લઈને આવતો હતો ને ત્યારે મને એમ ના કીધું કે મારે પીના સુધી જવું છે. આવ્યો ને એવો ડાયરેક્ટ ઉપર કૂદકા મારે ને ઉપર ઊભો થઈને બે જાય ને પડી જાય તો કોણ જિમ્મેદારી લેવાની?
ખોટું છે.
તે આવી રીતે બિહારી લાવાય ના.
પણ એને કીધું હતું કે આવી રીતે બે જા, પણ આને કૂદકા મારતો ઊભો થઈ જતો હતો ને ઘણી બાઇક આમ આમ નમાવો ને ચાલ્યો કાટલે ચાલુ બાઇકમાં પછી પડી જાય ને તો ખાલી ખોટો નોમ મારો આવશે.
હા રેડો, જો તમે તમારા ઘેર જો.
એટલે સંભાળી નાખો, તમારા ઘેર હતો તો સંભાળી નાખો.
હારું હારું, અમારા જમાઈ અમારા ઘેર સંભાળેલા જ છું.
ના અલગ
રી હાવસ અમે વય આવીએ છીએ કે
રે કોઈ આવતી નહીં, પણ તમે
જમાઈ સાહેબ.
ના ના રી હાવસ
રે સાચું કે હવાથી એ પેલું એ થાય.
શાંતિ રાખો
હા રેડો.
હારું હવે આ ખર્ચો આવે ને એ બાજુ તો તો બોધ કે થોભલો હવે.
થોભલો બધ દેજો જો જો.
તાણ
તમે
હા જોજો હજી તો
હારું એટલે પણ નેના મોટાનું તો કાર રાખે છે, મોટાને શેવું બોલાય ખબર પડે છે?
એમ ના બોલાય, એ મોટા છે તમારાથી. ના ના
જો મંગુ તમારી આ મર્યાદા રાખે છે, હાલ શેવું મને બોલે છે આ જોજે.
હા રેડો, તમારા જમાઈને
તાણ
હા સમજાઈ નાખજો ને
સમજાઈને રાખશું.
તાણ
કે ચિયોક માર છે એવો પછી.
હા રેડો.
લ્યો.
હારું હવે વાટે આવે ખબર પડે આ વખત તાણ.
માં ઓની તો ઘેરે આવીને આવી લોકાયનો હોય છે. બોલો શું કરવાના? આ ઓનો ત્રાસ છે, મને બીજો કોઈ ત્રાસ નહીં. આ મારું કેવું માનતા જ નહીં. જો જોઈ આવીને આવી લોકેણો કરીને આવું છું.
બેટા, આદમી ઉપર ગોધા ના ગલ.
પણ આ તો નહીં માનતા. હું ગોધા ના ગાલું? ઓ તો ટીપી નાખો ને એવી રી આવે છે, પણ હું કરું? એમાં હું ના પાડતી હતી કે નહીં જવું, તે ના હોભરી છે મને. બસ ખેલ જ નહીં થતા તમારા.
તું જા બેટા. જમાઈ આવું ના કરાય,
પણ નહીં નહીં હું રિક્ષા નહીં તોડી.
ના, હું તમને ઓળખતી જ નહીં. ના, હું તમને ઓળખતી નહીં. હું તમારા પાસે કદી રહેલી જ નહીં, એટલે મને તો ખબર જ નહીં કે તમે સેવા છો એમ.
લડવાનો વાળો નહીં.
હેડવા જ કરો અહીંથી ઘેર. હું ઠેલો હાલ જ લઈ લઉં છું.
રવાન છે, ખાવા બની દેજો ફટફટ.
હા જમે, કઈ ચિંતા ના કરો. આમ કોઈ ના ના તાય તાર બે શાંતિથી તારા બે હેતરમાંથી એવો ઓટો નહીં મારવો અને પછી શાંતિથી.
હું ખેતરમાં ઓટો મારી આવું, ખેતરમાં ઓટો મારી આવું. મારી માની શકન પેલો ખબર ખેપટી હા ખાતો નહીં. આ પેલા ટાવરિયો આ તો કી લેબડો બધો લેબડો નહીં, તનું થોપલો બધો ધ્યાન રાખજે. આટલો વખત તો જતો કરતું, બીજી વખત આવો ખબર પડે. રિક્ષા જ વેચી મારી છે. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.